અંજાર તાલુકાના મેઘપર બોરીચીમાં અજાણ્યા શખ્સે તીક્ષ્ણ હથિયાર મારી ત્રેવીસ વર્ષીય પાયલ ઉત્તમચંદાણીની હત્યા નિપજાવી હતી, જે અંગે પીઆઈ એ આર ગોહિલે પોલીસની જુદી જુદી ટીમો બનાવી સીસીટીવી ફૂટેજના આધારે તેમજ હ્યુમન સોર્સના આધારે આરોપીઓને ઝડપી પાડ્યા છે. મર્ડરનો ગુનો કરનાર આરોપી કરણ સોલંકી અને ગુનાહિત કાવતરું રચનાર આરોપી સાવકભાઈ વિશાલ ખેમનાણીની ધરપકડ કરી છે. મળતી માહિતી મુજબ મૃતક યુવક સાથે આરોપી કરણ સોલંકીએ જબરદસ્તીપૂર્વક મિત્રતામાં રહેવાનું દબાણ કરતા યુવતીએ પોલીસ ફરિયાદ કરવાનું જણાવ્યું હતું. તેમજ સાવકાભાઈ વિરુદ્ધ અગાઉ ફરિયાદ કરી હોવાની ફરિયાદનો દ્વેષ રાખીને બંને આરોપીઓ દ્વારા ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો.
ગઈકાલે સાંજે અંજારના અ, મેઘપર બોરીચી વિસ્તારમાં આવેલા પારસનગરમાં એક અ, મહિ- યુવતીની લાશ મળી આવેલ હતી, જે બાબતે અ, પોલીસને જા- જાણ થતાં પોલીસ દ્વારા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને આગળની કાર્યવાહી કરવામાં આવેલી હતી. આ બનાવ બાબતે પોલીસ અ, માં ફરિયાદ દાખલ થતાં પોલીસ દ્વારા તપાસ દરમિયાન અલગ અલગ સીસીટીવી કેમેરા તેમજ હ્યુમન સોર્સેસના આધારે તપાસ કરેલ હતી, જેમાં અ, કરણ સોલંકી નામના અ, યુવાનની કે જેની મરણ જનાર યુવતી સાથે મિત્રતાનો સંબંધ હોય તેની પૂછપરછ કરતા આ કરણ સોલંકીએ પોતે તેમજ પોતાના મિત્ર વિશાલ ખેમનાણી કે જે મરણ જનાર યુવતીનો સાવકો ભાઈ છે તેની અ, તે બંને ભેગા મળીને આ ખૂનનો બનાવ કરેલ હોય એવાની હબ- કબૂલાત આપતા પોલીસ દ્વારા બંને આરોપીની અટક કરવામાં આવેલી. આ સમગ્ર બનાવનું કારણ જોઈએ તો આરોપી કરણ સોલંકીને મરણ જનાર યુવતી સાથે મિત્રતાના સંબંધ હતા, જે બાબતે તેઓનો અવારનવાર ઝઘડા થતા હો- હતા, જેનું મન દુઃખ રાખીને આરોપી અ, કરણ સોલંકીએ પોતાના મિત્ર વિશાલ ખેમનાણી સાથે મળીને આ મરણ જનાર યુવતીના ખૂનના કાવતરાનો આ પ્લાન કરેલ હતો અને એ આધારે ગઈકાલે સાંજે મરણ જનાર યુવતી પોતાના ઘરે એકલી હો હોતા એની એકલતાનો લાભ લઈને આ પોતાના આખા કાવતરાને અંજામ આપેલો હતો.